ગાંધીનગર અને અમદાવાદના વિવિધ સાહીઠ કેન્દ્રો પર ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ત્રણ પરીક્ષાનું આયોજન કરાયું. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ગાંધીનગર અને અમદાવાદના સાહીઠ કેન્દ્રો પર ત્રણ મુખ્ય પરીક્ષાઓ સફળતાપૂર્વક યોજાઈ. આ પરીક્ષાઓ ગુજરાત રાજ્યમાં વિવિધ વહીવટી અને નાગરિક સેવા પદો મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે મહત્વપૂર્ણ છે. યોજાયેલી ત્રણ પરીક્ષાઓમાં ગુજરાત વહીવટી સેવા માટેની પ્રિલિમિનરી પરીક્ષા, ગુજરાત પોલીસ સેવા માટેની મુખ્ય પરીક્ષા અને તાલુકા વિકાસ અધિકારી પદો માટેની ઇન્ટરવ્યૂ રાઉન્ડનો સમાવેશ થયો છે. આ પરીક્ષાઓ આ પ્રતિષ્ઠિત પદો માટેની પસંદગી પ્રક્રિયાનો મહત્વપૂર્ણ ભાગ છે. હજારો ઉમેદવારો પરીક્ષાઓમાં હાજર રહ્યા, જે તેમની સમર્પણ અને મહેનતને દર્શાવે છે. જીપીએસસીએ સુનિશ્ચિત કર્યું કે તમામ જરૂરી સુવ્યવસ્થાઓ સુચારુ અને નિષ્પક્ષ પરીક્ષા માટે ઉપલબ્ધ છે. તમામ ભાગીદારોની સુરક્ષા માટે કોવિડ નાઇન્ટીન પ્રોટોકોલનું કડક પાલન કરવામાં આવ્યું. ગાંધીનગર અને અમદાવાદના સાહીઠ કેન્દ્રો મોટી સંખ્યામાં ઉમેદવારોને સંભાળવા માટે સજ્જ હતા. દરેક કેન્દ્રમાં યોગ્ય બેઠકોની વ્યવસ્થા, નિરીક્ષકો અને તબીબી સહાય સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હતી. જીપીએસસીએ વિમુક્ત ઉમેદવારો માટે વિશેષ વ્યવસ્થાઓ પણ પૂરી પાડી હતી, જેથી તમામ માટે સમાન તકો સુનિશ્ચિત થાય. આ પરીક્ષાઓ ઉમેદવારોને પ્રતિષ્ઠિત ગુજરાત રાજ્ય સેવાઓમાં પ્રવેશ માટેનું દ્વાર છે. કડક પસંદગી પ્રક્રિયા સુનિશ્ચિત કરે છે કે માત્ર સૌથી સક્ષમ અને લાયક ઉમેદવારો આ પદો માટે પસંદ થાય. આ પરીક્ષાઓ ઉમેદવારોના જ્ઞાન, વિશ્લેષણાત્મક કુશળતા અને વહીવટી અને નાગરિક સેવા પદો માટેની કુલ યોગ્યતાનું પરીક્ષણ કરે છે. પરીક્ષાઓમાંથી સફળ ઉમેદવારો પસંદગી પ્રક્રિયાના આગામી તબક્કાઓમાં આગળ વધશે, જેમાં વધુ લેખિત પરીક્ષાઓ અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે. જે તમામ તબક્કાઓને પાર કરશે તેઓને ગુજરાતના વહીવટી અને નાગરિક સેવા પદો પર નિયુક્ત કરવામાં આવશે, જે ગુજરાતના શાસન અને વિકાસમાં યોગદાન આપશે.